ડેડિયાપાડામાં આજે ચૈતર વસાવાના સમર્થનમાં મહારેલીનું આયોજન કરવામાં આવ્યું અને અનેક નેતાઓએ હુંકાર ભરી. હખડે ઠઠ જનતા પણ મેઠા ગ્રાઉન્ડની અંદર હતી. ત્યારે મારી સાથે આમ આદમી પાર્ટીના નેત્રી રાધિકા રાઠવા છે, તેમની સાથે વાત કરીએ. બેન, શું કહેશો, જે રીતના આજે સમગ્ર લોકો એકઠા થયા, નેતાઓ એકઠા થયા, 7 જાન્યુઆરી અને 25 જુલાઈ, 24 જુલાઈ, આ બંનેમાં સમાનાંતરતા કેટલી અને કઈ રીતનું અવલોકન છે તમારું?
હું તો એવું કહેવા માગું છું, આ ચૈતરભાઈને જેવી રીતે ખોટા કેસીસ કરવામાં આવ્યા છે, એ કેસીસ આ સરકારને ઊંધા મોઢે પડવાનું જ છે. હવે આદિવાસી સમાજ પણ સમજી ગયું છે કે એમનું અસ્તિત્વ પૂરું કરવા માટે જેવી રીતે ચૈતરભાઈ જેવા આગેવાનોને એ લોકો દબાઈ શકે, તો આ લોકો કોઈ પણ હદ સુધી જઈ શકે છે. તો તમામ સમાજ, આજે આદિવાસી સમાજ, બીજા સમાજના આગેવાનો પણ આજે ડેડાપાડા ચૈતરભાઈના સમર્થનમાં અમે ભેગા થયા. અમે એમના પરિવાર જોડે છે. અમે કોઈ પણ એમને તકલીફ આવે તે સમાજ છે એ બધું ભેગા થશે અને ચૈતરભાઈના ન્યાય માટે લડત કરશે.
ઘણી મહિલાઓ પર બહાર આવીને તેમણે એવું કહ્યું કે ચૈતર વસાવાએ અમારું અપમાન કર્યું, તો એક મહિલા તરીકે તમે આને કેવી રીતે જુઓ છો? આક્ષેપ છે માત્ર કે પછી કંઈક સાચું?
કઈ મહિલાઓ મને તો ખબર નહીં, તો 200-200 રૂપિયામાં લાવેલી, પૈસા આપીને એમને લાવવામાં આવ્યું હતું, એ પણ છે, એ તમે પૂછી લેજો. એમને ખબર પડી, એમને તો ઠગીને લઈ આવ્યા હતા કે મીટિંગ છે. હવે એ મહિલાઓ પસ્તાવે છે કે કેમ અમે રેલીમાં આવ્યા છે. અને જે મહિલાઓએ આક્ષેપ લગાવ્યો છે, સૌથી પહેલાં તો એને તો શરમ આવી જોઈએ. તું મહિલા પદના, એ મહિલા પદનું જ તું અપમાન કરે છે. તું મહિલા બનીને એક આવું કાવેતરું કરે છે કે તું સન્માન લાયક જ નથી. તું તાલુકા પ્રમુખ છે તો તને બધાને કાયદો કાનૂન ખબર હોવી જોઈએ. તું કોઈને પર મહિલા બનવાનું અને એના ખોટા આક્ષેપો કરવાના, તો સૌથી પહેલાં તો શરમ એ મહિલાને જ આવી જોઈએ. અમે તો આજ સુધી નથી સાંભળ્યું કે ચૈતરભાઈએ કોઈ મહિલાનું અપમાન કર્યું છે. તો આ તું કઈ બધી મોટી એટલી કંઈ સ્વર્ગથી આવેલી મહિલા છે કે તારું અપમાન થાય? અમે પણ મહિલા કાર્યકર્તાઓ છે, અમે સમાજમાં ચૈતરભાઈ જોડે કામ કરીએ છીએ, અમને ખબર છે. આ ખોટા આક્ષેપો જે કરવામાં આવ્યા છે એ બીજેપીના ચડાવવામાં કરાયો છે, પણ આવી મહિલાઓ સમાજ માટે હાનિકારક છે અને એ હોદ્દા પર રહેવા લાયક જ નથી. એને તાત્કાલિક એને રાજીનામું આપવું જોઈએ.
ગઈકાલે જ્યારે સભા પહેલાંનો દિવસ હતો ત્યારે મનસુખ વસાવાનું નિવેદન આવ્યું કે ધમાલીઓ છે ચૈતર વસાવા અને નવસુખીઓને અપરિપક્વ છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનું નિવેદન આવ્યું કે છીછરી રાજનીતિ કરવા માટે કેજરીવાલ અહીંયા આવી રહ્યા છે. આ તમામ પ્રશ્નોના જવાબ કેવી રીતે?
છેછરી રાજનીતિ તો આ ભાજપ સરકાર કરે છે, કેટલી નીચે ગીરી ગઈ છે. તમે જે સમાજ માટે કામ કરે છે તમે એને પકડીને નાખી દો. આ ભાજપ સરકારમાં તો રેપિસ્ટ છે, બુટલેગરો છે, ડ્રગ માફિયા છે, કિલર્સ છે. આટલા બધા જે પાર્લામેન્ટમાં બેઠા છે, વિધાનસભામાં બેઠા છે, તો વાહ વાહ, તમે તો બહુ સારી સરકાર થઈ ગયા છો. અને રહી વાત છીછરી રાજનીતિ અને પેલા હું અહીંયાના જે સાંસદ છે મનસુખભાઈ, અરે મનસુખ મામા, તમે કંસ મામા થઈ ગયા છો. તમારી આ જે કૌરવોની ટીમ છે ને, એમને મુંહતોડ જવાબ મળશે. તમે તો સાંસદ છો, તમારા સામે આટલા કૌભાંડો થાય છે. આજ આદિવાસી સમાજ તમને ચૂંટીને લાવ્યો છે, તમે આજ સુધી એક પણ કૌભાંડના વિરુદ્ધ કર્યું છે? તો તમે છીછલી રાજનીતિ તમે કરો છો, તમારી માનસિકતા ખરાબ છે. અને આ યુવા શક્તિ છે, યુવા આગળ આવશે અને યુવા જોશ આખા આદિવાસી સમાજના જોડાય છે ચૈતરભાઈ જોડે, અને અમે આગળ આ લડત લડવાના છે.
એક છેલ્લો સવાલ, ચૈતર વસાવા માફી માંગી લે તો હું એમને માફ કરી દઈશ ને છોડી દઈશ, આવું કેવું છે તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવાનું. પરંતુ જનતાનો અભિપ્રાય મેં જાણ્યો અને નેતાઓનો પણ જાણ્યો, માફી માંગવાના મૂડમાં તો નથી લાગી રહ્યા ચૈતર વસાવા, કેમ?
ચૈતરભાઈ માફી નહીં, મેં તો એવું કહું છું, ચૈતરભાઈને માફી માંગવાવાળા તમારું મોડું નહીં એમને આવા શબ્દ કહેવા માટે. તમે એના લાયક પણ નહીં કે ચૈતરભાઈ તમારા માફી માંગે. અને સૌથી પહેલાં તમે તાલુકા પ્રમુખ એના ઇતિહાસમાં છેલ્લી વાર બનવાના છો, બનેલા છો. હવે આના પછી ને તમને જનતા પછાડવાની જ છે. અને ચૈતરભાઈ માફી કેમ માંગે? એ તો સાચા છે, એ લડત કરે છે. તમારી શું હેસિયત ચૈતરભાઈને તમે માફી મંગાવો છો? તમારું લેવલ હવે જે કદ છે ને એ તમને જનતા આ વખતે બતાડી દેશે.
આદિવાસી સમાજમાં તમારો મોભો છે, સંદેશ શું રહેશે સમાજ?
આદિવાસી સમાજને મારું સંદેશ છે કે તમે હમણાં જે બીજી પાર્ટીઓમાં છે એ તમારું શોષણ કરે છે, તમે છોડીને ચૈતરભાઈને ટેકો આપો, આદિવાસી સમાજને બચાવો, આદિવાસી વિસ્તારને બચાવો. નહીં તો આ છીછલી રાજનીતિ જે ગાંધીનગરમાં સરકાર બેઠી છે કરીને આદિવાસીઓને પતાવી દેશે. કેમ કે તમે જાતે જોવો છો કે ડુંગરો ખોદી નાખ્યા, ખાન ખનીજના મુદ્દાઓ છે, ગ્રાન્ટો આદિવાસીઓની પચાઈ લેવામાં આવે છે. તો આટલા મુદ્દાઓ છે તો આ યુવાનોનું શિક્ષણ બગડે છે. કેટલા લોકો તો કોલેજ સ્કૂલ છોડી દીધી છે, કેમ કે એમને પેલી શિષ્યવૃત્તિ નથી મળતી. ચૈતરભાઈ તો એના માટે પણ લડેલા છે અને એમની લડતના લીધે એ આ ગાંધીનગરમાં આ વખતે એમની શિષ્યવૃત્તિ પાસ કરવામાં આવી છે. તો અમને સમજવાની જરૂર છે કે કોણ ખોટું છે અને કોણ સાચું છે અને કોણ લડત આપે છે.
Thank you so much. તો આ હતા આપણી સાથે રાધિકાબેન રાઠવા, કે જેમણે કહ્યું કે સમાજને સમજવાની જરૂર છે કે ખોટું કોણ છે અને સાચું કોણ છે. આજે આ સભા યોજાઈ, સભાની અંદર હખરેઠ પબ્લિક સાથે આમ આદમી પાર્ટીના નેતાઓ અને કાર્યકર્તાઓએ એક પ્રદર્શન બતાવ્યું અને આ પ્રદર્શનથી હવે એના શું પડઘા પડે છે તે આવનારા સમયમાં ખબર પડશે. અમારી કવરેજ તમે જોઈ, કેવી લાગી? દિવસભર અમે જનતા સાથે મુખાતિબ અને રૂબરૂ થયા, તમને કેવું લાગ્યું? કમેન્ટ બોક્સમાં તમારા અભિપ્રાય જરૂરથી જણાવજો. આ મેગા કવરેજમાં હાલ આટલું જ. કેમેરા પર્સન જીશાન સૈયદ સાથે મોહિબ વોરા, TIMES OF GUJARAT, Dediapada.